જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે દ્વારકા ટુડે ફેસબુક પેજ પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે. થોડી જ વારમાં હું લેટ થઈ ગઈ છું અને ધ્વજા જે છે એ બરાબર ખુલવા ઉપર જ છે, તો આજે કદાચ આપણે બહુ જ લાંબી ચર્ચાઓ નહીં કરી શકીએ. આજની આ ધ્વજારોહણ ભાર્ગવભાઈ માવજીભાઈ લાઠિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે અને બહુ જાજો લાંબો વિડીયો નહીં થઈ શકે એટલે વાતની શરૂઆત નથી કરતી. આમ તો આપણે ગીતાના અધ્યાયની અંદર 8મા અને 9મા શ્લોકમાં પહોંચ્યા હતા. 8મો 9મો શ્લોક આખો ભેગો જ શ્લોક છે અને ઓ સોરી, હવે ચાલુ થાય છે. ઓકે, તો 8મો અને 9મા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ ગીતાના અધ્યાયમાં. મને ખ્યાલ નતો, હું અચાનક જ વચ્ચે આવી તો મને એવું લાગ્યું કે ધ્વજા ઉતરે છે, ધ્વજા ખુલે છે, પણ આ તો ધ્વજા ઉતરી છે, તો આપણી પાસે ઘણો જ ટાઈમ છે. ચલો તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશની. આજની આ ધ્વજારોહણ ભાર્ગવભાઈ માધવજીભાઈ લાઠિયા પરિવાર દ્વારા અને ગીતાના અધ્યાય 5મા અધ્યાયમાં આપણે પહોંચ્યા છીએ. કર્મ સંન્યાસ યોગ 5મા અધ્યાયનું નામ છે. કર્મ કરતા કરતા કર્મની મુક્તિ, કર્મ કરતા કરતા કર્મને કઈ રીતે છોડી શકાય, બહુ જ દ્વિધામાં અને કન્ફ્યુઝ અર્જુને પ્રશ્નના જવાબથી, પ્રશ્નથી આ અધ્યાયની જે છે શરૂઆત થઈ છે. તો 8મો અને 9મો શ્લોક નૈવ કિંચિત બહુ જ અઘરો છે. આ ગીતામાં ગીતાના શબ્દોને સમજવા તો અઘરા છે, પણ અમુક અમુક શ્લોક તો બોલવામાં આપણે બહુ જ અઘરા છે. જેમ કે આ શ્લોક છે એટલો કુચ્ચો વળી જાય જીભનો. નૈવમ કિંચિત ચિંતમ કરોતિ યુક્તો મન્યેત તત્વવિત પશ્યમ શૃણવ સ્પૃશ્યમ દીક્ષન્યસ સ્વપ્ન રાશન પ્રલપંતી નિવશગ્નુ નિમશન નિમેશન નિમેશંતિ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ વર્તત ઇતિ ધારયન. બહુ જ અઘરો શ્લોક છે, વાંચવામાં છે, સમજવામાં જોઈએ. શબ્દાર્થ શું છે? યોગયુક્ત તત્વવેતા હું કાંઈ જ કરતો નથી એમ સમજવું. જોતા, સાંભળતા, સ્પર્શ કરતા, ખાતા, હરતા, ફરતા, ઊંઘતા, શ્વાસોશ્વાસ લેતા, આંખ મીચતા, ઉઘાડતા, પણ કેવળ ઇન્દ્રિયો જે છે પોતાનું કામ જ કરે છે, પણ એને વિષયોમાં વર્તવાનું એવું ધારીને વર્તવાનું છે.
યોગ યુક્ત તત્વવેતાઓ છે. ભગવાન જેમણે અર્જુન જે છે, જેણે ભગવાને કીધું કે ભાઈ જે સ્થિત પ્રજ્ઞ લોકો છે, જે કર્મયોગીઓ છે, એ શું કરે છે? એ કર્મ કરતા કરતા કર્મને છોડે છે. કર્મ કરતા કરતા એક અવસ્થા ઉપર આવી જાય કે પછી એને એ વિશુદ્ધ આત્મા, વિજય આત્મા, જે આપણે ગઈકાલે જોયું કે એ આત્મા જેવી શુદ્ધ બની જાય, એનું અંતઃકરણ જેવું શુદ્ધ બની જાય કે એને પછી એ વિજય આત્મા થઈ જાય, વિધેય આત્મા થઈ જાય, જીતેન્દ્રિય, કે જેનું મન જે છે એ કોઈ જ લાલચોમાં ન ફસાય. આપણે હમણાં જ જે મહાકુંભમાં આપણે જોયું કે કેટલાય નાગા બાવા સાધુઓ જે છે, અખાડાઓ જુદા જુદા, અને આખું વર્ષ દરમિયાન 12 વર્ષ આપણે ક્યાંય જોવા જ ન મળે. ગિરિકંદરાઓની અંદર, પર્વતોની અંદર, પર્વતમાળાઓની અંદર, નદીઓના કાંઠે, અજાણ્યા કે જે નદીના કાંઠે જ્યાં સામાન્ય લોકો જતા ડરે એવા નદીના કાંઠે તેઓ મુશ્કેલીઓની અંદર રહે છે અને માત્ર ને માત્ર ભગવાનનું નામ જપ અને સાધના જ કરે છે, બીજું કંઈ જ નહીં. કેવળ ને કેવળ તેઓ સાધના, ઈશ્વર પ્રાપ્તિ માટે, મોક્ષ પ્રાપ્તિ માટે ભગવાનની સેવા કરે છે, ભગવાન માટે નામ જપ કરે છે અને ક્યારેય જો ધર્મ રક્ષા માટેની જરૂર પડી તો એ ધર્મ રક્ષા કરે છે. આવી રીતે કેટલા બધા આપણે નાગા સાધુઓને જોયા કે જે 12 વર્ષ દરમિયાન તમને રોજિંદી લાઈફમાં રોજે જોવા નથી મળતા, એ ક્યાં વયા જાય છે કોઈને ખબર નથી હોતી, પણ એ સાધના કરતા હોય છે. આવી રીતે એને ફક્ત ને ફક્ત સાધના કરવું એવું હોય છે. એટલે એનું મન ક્યારેય, એટલે નિર્લેપ કહી શકાય કે જેનું મન ક્યારેય લલચાતું નથી, એની ઇન્દ્રિયો ક્યારેય લલચાતી નથી. એમના માટે કેવળ એક જ લક્ષ્ય છે કે ભગવાનની સાધના કરવી અને એને જ એ વળગી રહે છે. તમને 12 વર્ષે જ, 6 વર્ષે જ્યારે આવા કુંભ થશે, 3 વર્ષે, ત્યારે જ તમને જોવા મળશે, એ પછી એ તમને જોવા નહીં મળે. તો એવી રીતે જે યોગયુક્ત તત્વવેદાઓ છે, ભગવાન કહે છે કે જે યોગ, જે કર્મયોગી જેને કહી શકાય કે એવા લોકો હસતા, રમતા, ખાતા, પીતા, ઉઠતા, બેસતા, આખું વીચીને કંઈ પણ ક્રિયા કરતા કરતા જે છે એ એનું લક્ષ્ય, એની સાધના છે, એને જ યાદ રાખે છે. એ ક્રિયાઓ માત્ર કરવા માટે જ ક્રિયાઓ જે છે એ થતી હોય છે. હું કાંઈ જ કરતો નથી એમ, એટલે એ યોગ યુક્ત તત્વવેદાઓ છે એ સમજે છે કે ભાઈ શરીરની ક્રિયાઓ જે છે એ સહજપણે એમ જ થાય છે, હું કંઈ નથી કરતો. જેમ કે આપણે એક સિમ્પલ તમને વાત કરું કે જેમ આપણે બોલીએ છીએ કે મને ભૂખ લાગી છે, મને રડવું આવે છે, મને ખાવું છે, મને જોઈએ છે, મને પીવું છે, મને બાથરૂમ લાગી છે, આ બધું આપણે ડિપેન્ડ ઓન છીએ, પેસિવ છીએ. હું એવું નથી, આપણે એવું નથી બોલી શકતા કે મેં મારી જાતને ભૂખ લગાડી, મેં મારી જાતને પાણીની તરસ લગાડી, મેં મને બાથરૂમ લગાડી, આવું ક્યારેય નહીં બોલીએ. હું ત્યાં ગયો, મને તાવ આવી ગયો, ડિપેન્ડ્સ ઓન. એ બધી ક્રિયાઓ જે છે એ અંદરથી થાય છે. નાનકડું બાળક હોય, બચ્ચું સાવ જન્મ્યું જ હોય, સાવ જન્મ્યું હોય, એને કાંઈ જ ખબર નથી દુનિયાની, એટલે આંખ પણ નથી ખોલી, માં ક્યાંથી આવ્યો છું, શું આવ્યો છું એ તો છોડો, પણ એને એની માનું પણ મોઢું નથી જોયું. છતાં એને જ્યારે માના સ્તન સાથે વળગાડવામાં આવે છે, સ્તન સાથે તો તમે લગાડી દો, પણ એને ચૂસવાનું કોણ શીખાડે છે? પણ છતાં એને આવડે છે ને. એક અંદર આપણી અંદર જે જીવાત્મા છે કે જે આ બધું જ આપણે સામાન્ય શરીરની ક્રિયાઓ જે છે એને શીખાડે છે, એને કરાવે છે. આપણે કંઈ પણ ખાઈએ છીએ તો ખાવાની આપણે ક્રિયા ખબર છે કે ભાઈ મોઢામાં મૂકેલો કોરિયો જે છે એ પેટમાં, જઠરની અંદર જશે, પિત્તાશયમાં જશે, ગળાથી થઈને અન્નનળીથી થઈને જશે અને જે એમાંથી પ્રોટીન વિટામિન પ્રાપ્ત થશે અને બાકીનો કચરો જે છે એ મળ દ્વારા બહાર નીકળી જશે. સિમ્પલ ચયાપચયની ક્રિયા તો આપણે ખબર છે, પણ તમે ને હું એ ક્રિયા કરી નથી શકવાના કે ચાલો આજ તો હવે મેં ઉપવાસ કર્યો છે તો આજે હવે મારે ખાવાનું નથી પચાવવાનું, એવું તમે ક્યારેય નહીં કરી શકો. એટલે એ કેટલીક જે આ બધી ક્રિયાઓ છે કે જે હું નથી કરતો એવું યોગ કરતા હો તત્વવેદો જે છે કે જે આ સારી ભાતી જીવનના લક્ષ્યને જે સમજે છે, આત્માને જે સમજે છે, જેણે યોગ કર્યા છે, સાધના કરી છે, એ બધું જ સમજે છે કે આ ક્રિયાઓ તો સહજપણે અંદરથી જીવાત્મા કરાવે છે, આપણે નથી કરતા. આપણે આપણી જાતને ભૂખ નહીં લગાડીએ. આપણે બોલશું કે મને ભૂખ લાગી, મને પાણીની તરસ લાગી, એમ નહીં કહીએ કે મને તરસ લગાડવી છે, નહીં કહીએ. અને સુંદર એવી દ્વારકાધીશની સફેદ રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી ધ્વજા જે છે આપણી સમક્ષ ખુલી ગઈ છે. આજનું મેં એંગલ ચેન્જ કર્યું છે કારણ કે હું આવતા આવતા લેટ થઈ ગઈ અને મને એવું હતું કે ધ્વજા ખુલવા ઉપર છે, તો જ્યાંથી જે એંગલ પકડાણું એ લઈ લીધું. કદાચ ઘણા લોકોને આ એંગલ નહીં પણ ગમ્યું હોય, પણ આમ સો સોરી. અને આજની આ ધ્વજારોહણ ભાર્ગવભાઈ માવજીભાઈ લાઠિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. તો શ્રીમદ ભાગવત ગીતાનો 5મો અધ્યાય અને એનો 8મો 9મો શ્લોક કે જેમાં ભગવાન કહે છે કે યોગયુક્ત લોકો જે આ તત્વવેદો છે કે જે આત્મા જે સમજે છે, જેણે યોગ કર્યા છે, જે કર્મયોગી છે, એ આ શરીરની દરેક ક્રિયાઓ હું નથી કરતો એમ સારી રીતે જાણે છે, સારી રીતે સમજે છે કે આ બધું અંદરથી એક જીવાત્મા જે છે કરે છે, આ બધું હું નથી કરતો. જે કંઈ પણ આપણી ક્રિયાઓ છે સમજવું જોતા, સાંભળતા, સ્પર્શ કરતા, ખાતા, હરતા, ફરતા, શ્વાસોશ્વાસ લેતા, આંખ મીચતા, ઉઘાડતા, આ બધું ઇન્દ્રિયો જે છે એ અંદરથી કોઈ જીવાત્મા જે છે એ કરાવે છે, એ શરીર નથી કરતું. શરીર આપણે સમજીએ છીએ કે ભાઈ શરીરની અંદર થાય છે, પણ શરીર પણ નથી કરતું. અંદરની ગોઠવણ જ એવી છે અને એ માત્ર ને માત્ર પેલા ઈશના જ હાથમાં છે, ઈશ્વરના જ હાથમાં છે, આપણા કોઈના હાથમાં નથી. એટલે જ ભગવાને કેટલીક મહત્ત્વની વાતો જે છે એ હંમેશા એણે પોતાના ઉપર ડિપેન્ડ રાખી છે. કેટલા બધા હવા, મેં આની પહેલાં પણ કીધું છે કે હવાની અંદર 49 પ્રકારના વાયુ છે, પણ આપણા નાકમાં ઓક્સિજન જ જાય છે. કોઈના નાકમાં એવી કોઈ સ્પેશિયલ તમે તમારી મેળે પકડી પકડીને શ્વાસને નથી નાખતા, સહજ જ, સામાન્ય જ શ્વાસોશ્વાસની ક્રિયા થઈ જાય છે. તમને ખબર પણ નથી પડતી કે શ્વાસ ક્યારે લીધો ને શ્વાસ ક્યારે છોડ્યો. બોલતા બોલતા ગળામાં મને ઘણી વખત થોડીક વાર તો ઉધરસ પણ ચડી જતી હોય, જ્યારે હું કન્ટિન્યુઅસલી 10 મિનિટ બોલતી હોઉં ત્યારે. 10 મિનિટનું ધ્વજારોહણ પછી હું 1 મિનિટ તો હું કંઈ કશું બોલી જ ના શકું. તો આ અંદરનું આખું શરીરની બનાવટ કેવી છે, અને એટલે જ એ પ્રશ્ન કરવા માગે છે કે ભાઈ તમને કેમ પ્રશ્ન નથી થતો કે આખી બનાવટ કરનાર કોણ છે, આખી બનાવટનો મુદ્દો શું છે, લક્ષ્ય શું છે, આખી બનાવટ શા માટે એણે કરી છે. આપણે આવા વિચારો નથી આવતા, આપણે આવા પ્રશ્નો નથી આવતા. જે દી આપણા પ્રશ્નો થશે ને તે દી આધ્યાત્મ જગતને જાણવાની આપણી જિજ્ઞાસા જે છે એ ઊભી થશે. અને કદાચ આવા વિડીયો જોતા જોતા તો જરૂરથી આપણે થોડા ઘણા અંશે તો આધ્યાત્મ જગતને એટલીસ્ટ થોડી સમજવાની, થોડી જાણવાની અને શું છે એ જોવાનો પ્રયત્ન જે છે એ કરીશું. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Pahadiya સૌને જય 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 દ્વારકાધીશ.